પડી છે અર્ટિગા ટોપ મોડેલ, પચાસ સાઠ લાખની લીધી છે. ફોર્ચ્યુનર ન લીધી પણ પચાસ સાઠ લાખની અર્ટિગા. ગાઈસ, આવું ના આવું હોય તો દિવસ આવવું પડે, બાથરૂમમાં આવી મજા ન આવે. હે યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે નવા બીજા વ્લોગમાં. ઓલો વ્લોગ તો પૂરો કરી નાખ્યો, ક્યારની આઠ મિનિટ થઈ ગઈ હતી એટલે આપણે નવો વ્લોગ ચાલુ કરી દીધો. તો ગાઈઝ, અહીંયા કાક આવો મસ્ત વ્યૂ છે. તમારે અહીં જાજે પગે સિનેમેટિક્સ જ જોવા પડશે, જોઈ લો તમે. આગળ બીજા બતાવું. તો ગાઈઝ, એકવાર ખાલી લોકેશન લોકેશન જોવો. આવું તો અમારે નકળંગના દરિયામાં જાઓ, તમે આમ જોવો ખાલી. કઈ તમે દીવના ખુખરી બીચ ઉપર આવી ગયા. આવું બીચનું નામ હોય આપણને કઈ ખબર નથી કે છે, એટલે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, બહુ મજા આવે. મારી બેનને એનું પ્રી વેડિંગ તો નથી થયું, પણ આ વેડિંગ પછી નું વેડિંગ કરે છે. હું વેડિંગ પછી પ્રી વેડિંગ પછી કરે એને શું કહેવાય? વેડિંગ પછી કરે એને આ પ્રી વેડિંગ નો મેળ નથી આવ્યો ને તે અત્યારે બધા શોખ પૂરા કરે. જો ખાલી એક શેરવાની નથી પહેરી, કપડા સારા નથી પહેર્યા. તો કહે છે કુતરા બાતે છે ઈ યા બીજા એરિયાનો કૂતરો ગરી ગયો છે ને તે બધા બાતે છે. તો કહે છે મેં અડધી કલાક તો સામે જ તે ફોટા પાડતા હતા, પણ અહીંયા તો આવડું જોયું જ નતું. અહીંયા આવીને જોયું પછી ખબર પડી આવું લોકેશન અહીંયા પર છે. જો અડધા તો સામે આમ જો ઘાસમાં કરી કરીને ફોટા પાડે, હાવ આમ ન હોય. એ ઘાસ કેમ આપ્યા હે ભાઈ? મફત ના તો વાંધો નહીં. ઓ હે જો, ઓ આપણો બાપાની છે, આપણું જ છે, તો વાંધો નહીં. તો કે આજે જહાજ છે ને એ ડૂબી નતું ગયું, પણ એ જે ફાઇટિંગ કરવામાં વહી ગયું હતું ને એ છે. એ આવડું એક સાયન્સ સિટીમાં છે ને. તો કે વ્લોગ એડિટ કરતો હતો ને ત્યાં બધા મને મૂકીને વહી ગયા. મેં ઘડીક ગોઈ તો મેં ગયા ક્યાં બધે, તો હેઠા હાલો મેં એમ જોતો હાવ આવું ન હોય. એ તો સારું કહેવાય. હું તો દીવમાં મારે દર મહિને આટા હોય એટલે વાંધો નહીં, હું તો ઘરે પગી જાઉં એકલો. આ બધા મને મૂકીને ભાગી ગયા. હાલો કન્ટિન્યુ વ્લોગમાં બને. હવે આપણે અહીંથી ધીમે ધીમે નીકળ્યું છે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે અને ગાડી જો આપણી સામે પડી છે એટલે નીકળવી ફટાફટ. છેલ્લી વાર આ લોકેશન જોઈ લો, વરસાદ બહુ આવે છે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવશે. નીકળ્યા તો કહે છે અમે ગાડીમાંથી ઉતરી ગયા છે ને આવી ગયા છીએ, આવી ગયા કિલ્લે. અને આમે જે ઓલી રહી ને એ જેલ છે, કઈ એમ પિક્ચરમાં જે આવી હતી એની જેલ છે. મને હજી હમણાં ઇન્ફોર્મેશન મળી. હાલો અંદર કિલ્લે જઈને તમને બતાવું. કિલ્લે આવ્યો પણ અહીંયા તો બહુ ગળદી છે, જો કેટલી લાંબી લાઈન છે. એટલે હવે આપણે કઈ લાઈનમાં કાંઈ ઊભું રહેવું નથી, આપણે છેલ્લા આવશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, એકવાર તમને દીવની બજાર એક્સપ્લોર કરાવી દઉં, જોઈ લો. આવી કંઈક બજાર હોય છે.
દરિયો આવી ગયો છે નાવા.
દલિયો દલિયો કરીને તો હોય.
હા, બધા ચડ્ડા પહેરી. એ તમે રાવા દેજો આ ભાઈ નું, પછી ગાડી ભાઈ ને ઘરે પોકાડવાની છે. તો ગાઈઝ અમે નાગવા બીચે ગયા પણ ત્યાં તો નાવાની મનાઈ છે, એટલે અમે બીજે આવ્યા છે આગળ. અહીંયા બધા નાય છે ને ત્યાં, એટલે કપડાં ચેન્જ કરવાનું બાકી છે. તો ભેળ બનાવી નાખ્યું આપણે. બપોરના સાડા બાર જેવું થઈ ગયું છે, એટલે બહુ ભૂખ લાગી છે. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ગાઈઝ ખાલી એક વાર એનો વ્યૂ જો, બધા નાય છે અને અમારી ગેંગ અહીંયા હાલી જાય છે. અમારે નાવા જવું જ છે, પણ અમારી ગાડી હજી છે ને એક રૂમ ગોતવા ગઈ છે અને અમારે કપડા બપડા બદલશે ને એટલે અમે બે ગયા છીએ ને ભેળ બનાવવાનો કાર્યક્રમ ચાલુ છે. ફટાફટ બનાવવા મળો, હાલો ભૂખ લાગી. તો આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે, તો ફૂલ બાકાજી કે બોલાવી દેવાની છે. આ બધે ચાલુ કરી દીધું છે. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. નહીં હો, ભેળ ભેળ તો અમે ખાઈ લીધી છે અને તડકો બહુ આવી ગયો. આમ જો તડકો બહુ અહીંયા નાવે છે નહીં અમારે. નાવા માટે અમે જવાના છે પાછા કુકરી બીચ, હમણાં ગયા હતા ને ત્યાં. કન્ટિન્યુ વ્લોગ. મારી જીએફ નું નામ રિવીલ કરું, જોઈ લો, આખું દેખાડવું તમને. ખોટું ખોટું કહું છું, કોઈ હાસુ ન માનતા. તો ગાઈસ હવે અમે અહીંથી નીકળી છીએ, કેમ કે બહુ તડક્યો થઈ ગયો ને એટલે નાસ્તો કરી લીધો છે. અને હવે નાવા માટે પાછું બીજા બીચ ઉપર જવાનું છે. આપણી ગાડી તો હજી ક્યાં પડી છે? આપણી ગાડી આવી જ ગઈ છે રોડે, બતાવી દો. એ આપણી ગાડી આપણી ગાડી હજી આવી જ નથી. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, મજા આવશે. બસ ગાડી આવી ગઈ ને બેસી ગયા છીએ અમે. ઓ ગાઈસ, એનું ખાલી તમે લોકેશન જો, આ કોની વાડી ખબર નથી, પણ અમે ખાલી કપડાં ચેન્જ કરવા આવ્યા છીએ. હવે એ કપડાં ચેન્જ નથી થયા, જો બધા હાલવા મળ્યા, કોઈનું મન નથી માનતું. મેં એવું બધી બાજુ ખુલ્લું છે ને એટલે નાવું છે, પણ કપડાં ચેન્જ કરવાના છે. શક્કરપારા કરી નાખજો આપણા ચેનલના શક્કરપારા. હા, આપણી ગાડી જો સામે પડી છે, અર્ટિગા ટોપ મોડેલ, પચાસ સાઠ લાખની લીધી છે. ફોર્ચ્યુનર ન લીધી પણ પચાસ સાઠ લાખની અર્ટિગા. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, ખોટી લપ કર્યા વગરની. હાલો તો ગાઈસ કપડાં ચેન્જ કરીને આપણે બે ગયા છીએ ગાડીમાં. નવા આપણે જવાનું છે ખુકરી બીચ નાહવા, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. કે વ્લોગ ક્યારનો ઉતારવો, પણ અડધી કલાક કલાક તો અમે નાવાની જગ્યા જ ગોતી છે. Nagva beach ઉપર ગયા હતા, પણ ત્યાં કઈ નાવાનું સેટિંગ આવ્યું નહીં, કેમ કે કરંટ આવતો હતો ને એવો, એટલે એટલે પોલીસ વાળાએ બંધ કરી દીધું હતું. હવે પાછા હતા ને નહીં નાહ્યો, પણ હવે વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદમાં નાવું બીચમાં જઈને નાવું. સારું હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. હું ફોન ગાડીમાં મૂકી દઉં. ગાઈસ ખુકરીના બીચે આવી ગયા છે અમે નાવા. આપણે ક્યાંક જો આને નાઈ છે. હું ફોન ભૂલી ગયો તો ફોન લેવા ગયો તો બ્લોગની ક્લિપ ઉતારવાની બાકી છે ને એટલે. હાલો આ બધા બહુ મસ્તી કરે, આપણે જઈ નાવા. ચપ્પલ કાઢવા પડશે પેલા, દોડતા દોડતા. શું કરવું છે? હાલો હવે નાવા જઈએ આપણે.
ઓય ઓય ઓય, કેવી મજા ઓય. આવી ના આવે ની બાથરૂમ માં મજા ન આવે, મજા લેવી હોય દિવસ આવવું પડે. ઓય ગાઈસ, આવું ના આવું હોય ને તો દિવસ આવવું પડે, બાથરૂમ માં આવી મજા ન આવે. ઓય ઓ વાહ, તો આવી મજા બાથરૂમ માં ન આવે, ઘરે તો દિવસ આવવું પડે હો. તો ગાઈસ, નાવાનું કામકાજ પતી ગયું છે ફાઇનલી. અમે દોઢ બે કલાક નાયા નોન સ્ટોપ, બે ત્રણ કલાક, દોઢ બે ત્રણ નહીં વધી ગયા. કપડા ચેન્જ કરી લે, હાલો ફટાફટ. તો ગાઈસ, અમે નાઈન તો ક્યારના નીકળી ગયા, પણ રૂમ ગોતતા તો રૂમ મળતો જ નતો. બધા અલગ અલગ ભાવ કહેતા, તમને પહોંચતું નતું, એટલે ગેસ્ટ હાઉસ એક રાખ્યો છે. હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહી જાઓ. તો ગાઈસ, સાંજના ઓલમોસ્ટ પોણા છ થઈ ગયા છે ને આ કાંક રૂમ રૂમ તો નથી, પણ આ ખાલી વોશરૂમ ને ખાલી તૈયાર થવા માટે અમે રાખી છે. કેટલા ખબર? હજાર રૂપિયા. એટલે રૂમ બહુ મોંઘી છે અહીંયા અને અમને પહોંચાતું નહોતું. આ જો અહીં ઘોડ જેમ બેઠો. આ લહેંગા ટી શર્ટમાં મેં આખો દી કાઢી નાખ્યો. બોલો, હું ત્રણ જોડી કપડાં લાવ્યો છું ને હવે રાતે પાછું નીકળી જવાનું છે, તો એ ત્રણે ત્રણ પડ્યા રહ્યા. અત્યારે એમ તો હું ચેન્જ કરી એક જોડી લાવ્યો છું આની અંદર, પછી નાસ્તો કરવા જાઉં. તો હાલો હવે તૈયાર થઈને મળું. સવારમાં બ્રશ કરવાનો ટાઈમ ન મળ્યો, અત્યારે કરી લઈએ ને બ્રશ. નાહી ધોઈને અમે તૈયાર થઈ ગયા છે ને હવે નીકળીએ છીએ અમે કિલ્લા બાજુ. કેમ ખુલ્લા ખુલ્લે ગયો છે યાર. આપણે ગાડી પાસે પહોંચી જાય, હાલો ફટાફટ અને બેસી જાય. તો ગેસ તૈયાર થઈને બધા બેસી ગયા છે ગાડીમાં. હવે મારે જવાનું છે જમવા. ગોઠવાઈ ગયા છે જમવા માટે. તો છાશ આવી ગઈ છે, જમી લઈ હો. જમવાનો ક્યારનો ઓર્ડર આપ્યો, પણ એ કે આ લોકો ક્યારે લાવે કોના ખબર. મને એક તો ભૂખ લાગી છે બહુ. કન્ટિન્યુ બ્લોગમાં રહી. રોટલી આવી ગઈ છે ને શાક આવી ગયું છે અને આ બેનની જો મેગી આવી ગઈ છે. આમ જો ફૂલ બાકા જે કયો ખાવામાં કાંઈ પાછી પાણી રાખવાની થતી જ નથી આપણે, કેમ કે ખાવા હાટું તો આપણે પૈસા કમાવીએ છીએ. તો કાંઈ જમવામાં પનીર ભુરજી ને પનીર ટીકા છે, એટલે જમી લઈ પછી મળવી આગળ કન્ટિન્યુ બ્લોગમાં. તો ચાલો ખાવામાં લોકો એવી બાકાજી કે બોલે છે ને બધું ખાલી કરી નાખ્યું. હવે બીજો ઓર્ડર આપ્યો છે, હવે આવે ને પછી ખાવાનું છે આપણે.
અમે જમી લીધું છે ને હાલવા ગયા હતા અને થોડા ફોટા પાડી લીધા છે. ગોઠવાઈ ગયા ને બધા. તો હવે અહીંથી આપણે જવાનું છે ઘરે. હવે આપણે આવતી હાથે માઠેમાં જવાનું છું. આવતી હાથે માઠેમાં આવું ને પીવા. આ વખતે કઈ મેળ ન આવ્યો પણ તોય. તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી નાખીએ. તો મળવી બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. Bye bye.